Good afternoon, Gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. હરણી તળાવ કેસમાં સીટની રચના, અધિક પોલીસ કમિશનર મનોજ નિનામાના અધ્યક્ષ સ્થાને રચના. હરણી લેક ઝોન કોર્પોરેશન સીલ કર્યું. વડોદરા કાંડમાં હાઈકોર્ટની રજૂઆત, જજને સુઓમોટો લેવા વિનંતી. કોર્ટે ન્યૂઝપેપરના અહેવાલ સહિતના ડોક્યુમેન્ટ્સ માંગ્યા. વડોદરા હરણી તળાવ દુર્ઘટનામાં બેદરકારી તથા નિષ્કાળજી દાખવવા બદલ 18 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને મોટો ઝટકો. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ આપ્યું રાજીનામું. 22મી જાન્યુઆરીએ ગુજરાતમાં અડધી રજા જાહેર. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સરકારનો નિર્ણય. વાત કરીએ વિગતવાર સમાચારોની. 3 ડિસેમ્બર વર્ષ 2017ના રોજ સરથાણા વિસ્તારમાં વિધાનસભાની ચૂંટણી સમયે જનક્રાંતિ મહાસભા યોજાઈ હતી, જેમાં હાર્દિક પટેલે ભાજપ વિરુદ્ધ ભાષણ કર્યું હતું, જેને લઈને સરથાણા પોલીસ મથકમાં કેસ દાખલ કરવામાં આવ્યો હતો. હાર્દિક પટેલનું જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની કોર્ટમાં ફર્ધર નિવેદન નોંધવામાં આવ્યું હતું. સરથાણામાં જાહેરનામાનો ભંગ, રાજકીય પાર્ટી સામે ભાષણ કરવા બાબતનો ગુનો દાખલ થયો હતો. ભાષણના આ કેસમાં કલેક્ટર સહિત 8થી 10 સાક્ષીઓની જુબાની થઈ ચૂકી હતી. આ કેસ સુરતની કોર્ટમાં ચાલી રહ્યો હતો. આજે સુરત કોર્ટ દ્વારા વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલને નિર્દોષ જાહેર કરાયો છે.
देखिए, वो जो कांग्रेस कहती है कि हम अयोध्या में राम मंदिर बन रहा है उसकी प्राण प्रतिष्ठा महोत्सव में नहीं जाएंगे, तो उस कांग्रेस पार्टी में जो सच्चे हिंदू होते हैं, जो सच्चे राम भक्त होते हैं, वो कैसे रहेंगे? ये तो एक विधायक ने इस्तीफा दिया है, उससे पहले खंभात के विधायक ने इस्तीफा दिया था। आने वाले दिनों में और भी कई होंगे जो माननीय प्रधानमंत्री मोदी जी के नेतृत्व में विकास कार्य को मजबूती से आगे ले जाना चाहते हैं, वो इस्तीफा देकर भारतीय जनता पार्टी का दामन थामेंगे। बहुत दुखद घटना है, बहुत हृदय को कांपने वाली ये घटना है। जो भी बच्चों की मौत हुई है उनकी आत्मा को प्रभु शांति, के माता पिता को ये दुख सहन करने की शक्ति दे। और ये घटना जब जब होती है गुजरात में तब बड़ा दुख होता है कि इतना विकसित हमारा गुजरात है, दिन प्रतिदिन प्रगति करता है, लेकिन कुछ ऐसी कुदरत की ना रूठने के कारण ऐसी गलतियाँ, ऐसी स्थितियाँ पैदा होती, उसके कारण सब लोगों को दुख सहन करना पड़ता।
ગુજરાતમાં વધુ એક ધારાસભ્યે રાજીનામું આપ્યું છે, જેમાં સીજે ચાવડાએ આજે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. સીજે ચાવડા વિજાપુરથી ધારાસભ્ય છે તથા સીજે ચાવડા 4 ફેબ્રુઆરી ભાજપમાં જોડાઈ શકે છે. તેમજ 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાઈ શકે છે તેવી સૂત્રો પરથી માહિતી મળી રહી છે.
આજે સવારે કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું મેં આપ્યું છે. કોંગ્રેસ પક્ષના પ્રમુખ માન્ય શ્રી શક્તિસિંહજી ગોહિલને ઈમેલ દ્વારા મેં મારું રાજીનામું મોકલી આપ્યું છે અને કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને દંડક તરીકે પણ મેં રાજીનામું આપી દીધું છે.
અરે બૂમ નીચે
અને આ રાજીનામું આપ્યા બાદ માન્ય અધ્યક્ષશ્રીને, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રીને ધારાસભ્ય પદેથી, વિજાપુરના ધારાસભ્ય પદેથી પણ મેં રાજીનામું આપી દીધું છે.
એ તો લાઈવ નહીં મળતી. અચાનક રાજીનામું આપવાનું કારણ શું છે? શું તમારી મજબૂરી હતી? તમારે એવું કયો પ્રાયશ્ચિત નક્કી થતો
છેલ્લા 25 વર્ષથી મેં કોંગ્રેસ પક્ષમાં સેવાઓ આપી છે. ગઈકાલ રાત સુધી પણ મારા મત વિસ્તારમાં કોંગ્રેસ પક્ષના આગેવાનો સાથે મળીને લોકહિતના કાર્યો કર્યા છે. જીએસ ઓફિસર અને છેલ્લે મુખ્યમંત્રી શ્રી શંકરસિંહજી વાઘેલાના અંગત સચિવ રહીને સીએમ ઓફિસમાંથી જ મેં રાજીનામું આપી અને જનસેવામાં જોડાયો હતો.
કેપી જગ્યા નથી, કેપી જગ્યા નથી, શાંતિ રાખો.
મારી સાથેના જીએસ ઓફિસર 15-15 વર્ષ સુધી છે મહેન્દ્રભાઈ પટેલ, જે સુરત કલેક્ટર હતા, એ મારા બેચમેટ હતા અને 2002ની સાલમાં, 1998 પણ 2002ની સાલમાં આઈએસ નિયુક્ત થયા હતા.
બીટુ થોડો આગળ આવી જા.
એમના પછી મારો તરત નંબર હતો, એ બીજા ક્રમાંકે હતા, હું ત્રીજા ક્રમાંકે હતો. એટલે 2002ની સાલમાં હું આઈએસ નિયુક્ત થઈ ગયો હતો. એટલે 2002થી 2024, 22, 2020 સુધી આઈએસ પદ ભોગવ્યું હતું. એટલે 18 વર્ષ આઈએસ રહીને પણ આ દેશની અને રાજ્યની સેવા કરી શક્યો હોત, પરંતુ વધારે જનહિતના કાર્યો થાય, સામૂહિક કાર્યો વધારે થાય, એના માટે રાજ્ય સેવામાં અને કોંગ્રેસ પક્ષના માધ્યમ દ્વારા જોડાયો હતો. છેલ્લા 25 વર્ષથી મેં કામ કર્યું છે.
કોંગ્રેસના કોઈ આગેવાનો સાથે મારી કોઈ ફરિયાદ નથી, મને કંઈ ના મળ્યું એની કોઈ ફરિયાદ નથી, પરંતુ અત્યારે હાલ સમગ્ર દેશમાં અને આમ જોવા જાવ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી એક વિશ્વ નેતા તરીકે ઉભરી આવ્યા છે. ત્યારે G20 જેવી કામગીરી થતી હોય, સમગ્ર વિશ્વના G20 શિખરના દેશોનું પરિષદ અહીંયા મળતી હોય માન્ય નરેન્દ્રભાઈ અને ભારત દેશના અધ્યક્ષ પદે, અત્યારે હાલ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે 22 તારીખે. સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વના લોકો રામ પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા ધરાવી રહ્યા છે, ત્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ હોય ત્યારે આવા જ્યારે વિશ્વને અચંબો આપતા અને રાષ્ટ્રહિતને મહત્ત્વ વધારતા, રાષ્ટ્રની દાજ વધારતા દરેક ધર્મના લોકો અને નાગરિકો આ કામગીરીને વખાણતા હોય ત્યારે કેટલીક વાર કોંગ્રેસ પક્ષના એમના જે કોઈ સલાહકારો હોય એના કારણે જે નિવેદનો થાય છે એનાથી રાષ્ટ્રને પણ નુકસાન થતું હોય છે. અને ગુજરાતના પનોતા પુત્ર જ્યારે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ આઝાદીની લડાઈમાં જેમ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશને આઝાદ કરવા માટે લડાઈ લડતા હતા અને ગુજરાતનું ગૌરવ સમગ્ર વિશ્વમાં વધાર્યું હતું, એમ જ્યારે વિશ્વ નેતા તરીકે ઉભરી આવેલા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી હોય અને એમને સાથ સહકાર અમિતભાઈ શાહને આપતા હોય, ગુજરાતની ટીમ આપતી હોય, ત્યારે આપણે એમના વિઘ્નરૂપ બનવા નથી માગતા. એટલે મેં રાજીનામું આપ્યું છે.
આવશે તમને તો.
કોંગ્રેસ પાર્ટીમાંથી એવા નિવેદનો થયા છે, પણ વ્યક્તિગત અને મને એક પ્રવચન એવું સંભળાવજો કોઈ પણ, હા, એમના વિરોધમાં હું જ્યારે કોંગ્રેસ પક્ષમાંથી લડતો હોય અને ગાંધી સરદારના પક્ષમાંથી લડતો હોય ત્યારે એ વખતે એ વાત કરી હોય, પરંતુ હાલના સંજોગોમાં હાલ જે પરિસ્થિતિ દેશની છે અને દેશની પરિસ્થિતિ જે ઉભરી આવી છે એમાં હું કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે.
પણ તમે બોલતા હતા ને સાહેબ, તમે પોતે લોકસભા ચૂંટણી ટાઈમે બોલતા હતા તો હત્યારો, એજન્ટ, ગુંડાઓ છે, કેવી રીતે ફાવશે તમને? સીજે સીજે વાર્તા તો તમને બહુ સારી આવડે છે. અત્યાર
મારા કોંગ્રેસ પક્ષના વિજાપુરના અને મહેસાણા જિલ્લાના જે લોકોના સહકારથી મેં વિજાપુરની સીટ કબજે કરી હતી એ તમામ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને અને મારા મત વિસ્તારના વિજાપુરના મત વિસ્તારના મતદાતાઓએ જેમણે મત આપ્યા હતા એમની સાથે મળી અને પછી જે નિર્ણય એ લોકો કરશે એ નિર્ણય હું કરીશ. કોંગ્રેસના નિવેદનો કરતાં કોંગ્રેસ પક્ષ જે હાલ ધારો કે રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યું છે, સર્જિકલ સ્ટ્રાઇક વખતની જે નિવેદનો હતા અને જે નેતા સારું કામ કરતા હોય એને હંમેશા ખરાબ ચિતરવાની જે આદત હોય, એક અધિકારી તરીકે પણ હું જ્યારે થઈને આવ્યો ત્યારે અને મારા સ્ટેટસ પ્રમાણે એ મને નથી ગમતા.
કીધા હતા.
યુદ્ધ પછીની શાંતિ અને શાંતિ પછી પાસે નવેસરથી આખું જીવન અને પ્રવાહ ચાલુ થતો હોય છે, એ પ્રમાણે હજી મારા મતદાતાઓને પૂછીને શું કરવું એ વિચારીશું.
આ તો તમે જનતા સાથે મતદારો.
એવી કોઈ વાત થઈ નથી. હાલ તો મેં ફક્ત કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યા પછી આજે જ હું મારા મત વિસ્તારના પ્રવાસે હોઈશ અને બધા જ મતદાતાઓ અને આગેવાનો સાથે વાત કરીને આગળ કઈ રીતે વધવું એની વિચારણા. ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈએ કે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપીએ. હાલ જે પ્રવાહો ચાલી રહ્યા છે એમાં નરેન્દ્રભાઈ મોદી જે કામગીરી કરી રહ્યા છે એને કોઈ પણ પક્ષમાં હોઈએ તો પણ વખાણ જ કરવા જોઈએ એવી પરિસ્થિતિ થઈ.
હજી ગઈકાલે જ વડોદરાની સ્કૂલમાં ભણતા બાળકોની વડોદરા હરણી તળાવમાં બોટ પલટી જવાથી દુઃખદ અને મોટી હોનારત સર્જાઈ હતી. ત્યારે ડાકોર ગોમતી નૌકા વિહાર વિરુદ્ધ થોડા મહિના પહેલા જીતુ સેવક દ્વારા અરજી કરવામાં આવી હતી. ગોમતી નૌકા વિહારના સંચાલક સૂર્યાસ્ત થઈ ગયા બાદ પણ નૌકાઓ ફેરવે છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા, જે આવી ગંભીર ઘટનાઓને નિમંત્રણ આપે છે, જેને લઈને પાલિકા સામે ઘણી વખત કાર્યવાહી કરવા માટે અરજદાર દ્વારા સૂર્યાસ્ત બાદ પણ નૌકા ગોમતીમાં ફેરવતા હોવાના વીડિયો સાથે રાખીને પુરાવા સાથે અરજીઓ કરવામાં આવી હતી. તેમ છતાં પણ પાલિકા દ્વારા માત્ર ખુલાસો લઈને કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા હવે અરજદાર જીતુભાઈ સેવક દ્વારા ડાકોર રણછોડરાયજી મંદિરની સામે જ મૃતક બાળકોને શ્રદ્ધાંજલિ આપીને ડાકોરમાં ચાલતા નૌકા વિહાર પર પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ લઈને પ્રતિક ઉપવાસ પર બેઠા છે. જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો અરજદાર દ્વારા ગોમતીમાં પણ જળ સમાધિની ચીમકી ઉચ્ચારી છે.
ગતરોજ બોટિંગની દુર્ઘટના બની. તે દુર્ઘટના ડાકોરમાં ન બને તે માટે મેં ડાકોરના સત્તાતંત્રને, જિલ્લા કલેક્ટરને, નાયબ કલેક્ટરને તમામને આવેદનપત્ર આપ્યું છે કે ડાકોરની અંદર જે બોટિંગ ચલાવવામાં આવે છે તે ક્ષમતા કરતાં વધારે પેસેન્જરો બેસાડવામાં આવે છે. બોટિંગ અંગેના કોઈ લાયસન્સો ધરાવતા નથી. બોટિંગના જે વીમા લેવા જોઈએ તેમાંના કોઈ પણ વીમા નથી. બોટિંગ દ્વારા કરારની શરતોનો ભંગ કરી અને સૂર્યાસ્ત બાદ પણ બોટિંગ ચાલુ રાખવામાં આવે છે અને બરોડા જેવી દુર્ઘટના ડાકોરમાં બને તે માટે મેં તમામ સત્તાતંત્રનું ધ્યાન દોર્યું છે. છતાં પણ આવી દુર્ઘટના બન્યા બાદ પણ ડાકોરની અંદર કોઈ કાર્યવાહી નથી થઈ, તે કારણે મારે પ્રતિક ઉપવાસ પર બેસવું પડ્યું છે.
અયોધ્યા રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને તમામ ભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે અમદાવાદ એરપોર્ટ ખાતેથી સાધુ સંતો વિમાન મથકે પહોંચ્યા હતા. વિમાનમાં અયોધ્યા જવા માટે રવાના થયા હતા. 10 જેટલા સાધુ સવારે અને 10 જેટલા સાધુ સાંજે અયોધ્યા જવાના છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે તેમનું એરપોર્ટ ઉપર સ્વાગત કરી તેમને રવાના કરવામાં આવ્યા હતા. ચૈતન્ય શંભુ મહારાજ, ડાકોરના મહામંડલેશ્વર વિજયદાસજી મહારાજ ઉપરાંત અન્ય સાધુ સંતો આજે વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી અયોધ્યા જવા રવાના થયા હતા. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તેમનું સ્વાગત કરી તેમને અયોધ્યા પ્રસ્થાન કરાવ્યું હતું.
મારું સૌભાગ્ય છે કે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવાનું વિશ્વ હિન્દુ પરિષદે મને આ સૌભાગ્ય પ્રાપ્ત કરાયું છે. અમે લોકો વર્ષોથી રામ મંદિર માટે આંદોલન ચલાવ્યું, સંઘ પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદ અને હજારો લોકો, લાખો લોકોએ કુરબાની આપી. હું એવું માનું છું કે સૌથી મોટી કુરબાની, આમ તો કુરબાની બધાની છે, પરંતુ ગોધરા કાંડ જે થયો અને S6 Sabarmati એક્સપ્રેસમાં વિશ્વ હિન્દુ પરિષદના 58 કાર સેવકોની હત્યા કરવામાં આવી વિધર્મીઓ દ્વારા, એ હું એવું માનું છું કે એ આત્માને 22મી તારીખે શાંતિ મળશે. અને 22મીનો દિવસ એ સમગ્ર વિશ્વમાં વર્તા વસતા કરોડો હિન્દુઓની આસ્થાનો આ વિજય છે. રામ એ અસ્મિતા છે, રામ એ આપણા શ્રદ્ધાનું કેન્દ્ર છે. અને 22 તારીખે 140 કરોડ લોકોના આરાધ્ય દેવ જે ત્યાં નિજ મંદિરમાં બાલ સ્વરૂપે બિરાજમાન થવાના છે. હું માનું છું કે આ મંદિર એ રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનું પ્રતીક બનશે.
14 વર્ષના વનવાસ દરમિયાન ભગવાન રામચંદ્ર ભગવાન જ્યારે અયોધ્યામાં પરત ફર્યા હતા ત્યારે જે દિવાળીનો મહોત્સવ મનાવવામાં આવ્યો હતો, એના પછી અત્યારે હાલની અંદર 500 વર્ષની ત્યાગ તપસ્યાના બલિદાન પછી જ્યારે રામલલા અયોધ્યામાં પરત ફરી રહ્યા છે નિજ મંદિરમાં, ત્યારે દિવાળી કરતાં પણ વિશિષ્ટ મહોત્સવ આ મનાવવામાં આવે છે, ત્યારે એના અમે સાક્ષી બનવાના છીએ. આ ભારતનું આ એક એવું મંદિર છે આખા વિશ્વમાં કે જ્યાં ખાલી રામચંદ્ર ભગવાન એ કોઈ જ્ઞાતિ જાતિ કોઈ સંપ્રદાયનું નહીં પણ સમગ્ર રાષ્ટ્રનું મંદિરનું જ્યારે નિર્માણ થાય છે ત્યારે અમે બધા સાધુ સંતો ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને ભગવાન રામચંદ્ર ભગવાન એ ખાલી ભારતના કોઈ એક સમાજના નહીં પણ સમગ્ર વિશ્વના રામ છે. દરેકના હૈયામાં ભગવાન રામ વસેલા છે અને અમે એના સાક્ષી બનીશું, એ ગૌરવ અમારા માટે બહુ ગૌરવની વાત છે.
શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા ભગવાન શ્રી રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ 22મી જાન્યુઆરી છે. આખો દેશ અત્યારે આનંદની અંદર ગરકાવ છે. ઉત્સવ બધા મનાઈ રહ્યા ઠેર ઠેર અને આનંદની આ ઘડીમાં આજે કેટલાય સંતો અને કેટલા શ્રેષ્ઠીઓ અયોધ્યા માટે રવાના થઈ રહ્યા છે. આજે એરપોર્ટ ઉપર લગભગ અત્યારે 11 સંતો અને બપોરે બીજા, એમ કે આજે લગભગ 25 જેટલા સંતો અયોધ્યા જવા માટે રવાના થઈ રહ્યા છે. એમને વિદાયમાન આપવા માટે, અહીંથી મોકલવા માટે, એમને શુભેચ્છા પાઠવવા માટે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદના બધા કાર્યાલય ઉપસ્થિત છે. ઘણા સંતો બાય રોડ પણ નીકળવાના છે. એમાં જગન્નાથજી મંદિરના મહંત શ્રી જે અખિલેશ અખિલેશ્વરદાસજી છે, આવા બધા રોડ બાય રોડ પણ જવાના છે. બીજા ઘણા બધા શ્રેષ્ઠીઓ એવા છે કે જેને આપણે 105 લોકોના આમંત્રણ આપણા ગુજરાતમાંથી આપ્યા છે. એ બધા જ લોકો લગભગ કાલે અને પરમ દિવસે ફ્લાઇટવાના છે. જેમ જેમ સંતો જવાના છે એ રીતે શ્રેષ્ઠીઓ પણ જવાના છે. એ સૌનું અમે અહીંથી ભાવભીનું સ્વાગત કરી અને એમને અયોધ્યા રવાના કરવાના છે. મારા માટે પણ આનંદની વાત છે.
અયોધ્યામાં તારીખ 22ના રોજ ભગવાન રામના નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશભરમાં રામલલાના મહોત્સવ વિવિધતાની સાથે ઉજવાઈ રહ્યા છે. આજે ગીર સોમનાથના વેરાવળમાં ભગવાન રામની નાની બાળાઓ રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજીના વેશભૂષામાં નગરચર્યાએ નીકળ્યા હતા. સમગ્ર શહેર જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
રામાયણમાં જ્યારે ભગવાન રામ લંકાથી વિજય મેળવી અને પરત અયોધ્યા પહોંચી રહ્યા છે, આ સમાચાર મળતા જ અયોધ્યાવાસીઓએ જે રીતે ભગવાન રામનું સ્વાગત કર્યું હતું તેવી જ રીતે અને તેવા જ ભાવથી આજે વેરાવળના શહેરીજનો, વેપારીઓ અને શ્રદ્ધાળુ લોકોએ શહેરના માર્ગોમાં સફાઈ કરી રંગોળી બનાવી, બંને બાજુ બેનરો લગાવી, જેમાં ભગવાન રામના જન્મથી લઈને અયોધ્યાના રાજા રામ સુધીની દર્શનીય ઝાંખીઓ જોવા મળી હતી. નાની બાળાઓ જે રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજી બન્યા હતા, તેઓના હસ્તે જ શોભાયાત્રાનો પ્રારંભ કરી ઢોલ અને શરણાઈ અને જય જય શ્રી રામના નાદ સાથે વેરાવળ શહેર રામમય બન્યું હતું.
22 તારીખે અયોધ્યામાં પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા નો કાર્યક્રમ છે. આ કાર્યક્રમ સમગ્ર દેશમાં અને વિશ્વમાં ધામધૂમથી ઉજવવા જઈ રહ્યો છે. આજે સમગ્ર દેશ રામમય બની ગયો છે. તે દિવસે દરેક ગામ, દરેક શહેર, દરેક શહેરનો વોર્ડ, દરેક મંદિર અયોધ્યા બને આ પ્રકારના કાર્યક્રમો ચાલી રહ્યા છે. આજે સુશોભનો ગામમાં થઈ રહ્યા છે, રોશની થઈ રહી છે, ગામમાં પ્રભુ રામના ઝંડા લાગી રહ્યા છે અને 22 તારીખે સવારે દરેક ઘરે રંગોળી થાય. બપોરે 11 વાગે થી કાર્યક્રમ શરૂ થશે. તે બપોરે 2 વાગ્યા સુધી દરેક મંદિરની અંદર આ કાર્યક્રમ ઉજવવામાં આવશે. આ કાર્યક્રમની અંદર સુંદરકાંડના પાઠ થાય, રામધૂન થાય અને પછી મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા જે છે એ સ્ક્રીન ઉપર બધા લોકો જોઈ શકે, પોતાના ગામમાં જ જોઈ શકે, પોતાના વોર્ડમાં જ જોઈ શકે, એ પ્રકારની તૈયારીઓ દરેક મંદિરમાં થઈ રહી છે.
અને પછી એમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રાણ પ્રતિષ્ઠા પછી આ કાર્યક્રમ માટે પોતાનું માર્ગદર્શન પ્રવચન આપવાના છે. એમના પછી સંઘના પરમ પૂજ્ય સરસંઘચાલક મોહન ભાગવતજી પણ આ કાર્યક્રમ માટે સંબોધન કરવાના છે. સંતો પણ આ બાબતમાં સંબોધન કરવાના છે. અને એ રીતે આખો કાર્યક્રમ અયોધ્યાનો મંદિરનો જે છે એ દરેક ગામની અંદર, દરેક વોર્ડની અંદર સંપન્ન થાય એ રીતની તૈયારી થઈ રહી છે. દરેક ગામ સમરસ બને, દરેક શહેર સમરસ બને અને સમગ્ર ગામ, શહેર, દરેક વોર્ડ, દરેક જ્ઞાતિ જાતિથી.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.